Ahmedabad માં ગેરકાયદે થતા બાંધકામથી પ્રજા ત્રસ્ત થઈ ચૂકી છે, ત્યારે ગુજરાત હાઉસિંગમાં ગેરકાયદે બાંધકામથી લોકો પરેશાન છે. ગેરકાયદે બાંધકામને કારણે ડ્રેનેજમાં અવ્યવસ્થા સહિતની સમસ્યાઓ સર્જાઈ રહી છે, ત્યારે અસારવા વિસ્તારની અસારવા સોસાયટીના રહીશોએ આ અંગે વિરોધ નોંધાવ્યો. ગુજરાત હાઉસિંગમાં ગેરકાયદે બાંધકામ સામે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. 12 વર્ષમાં અનેક ફરિયાદો છતાં કોઈ સમસ્યાનો ઉકેલ નથી આવ્યો. અધિકારીઓ વહીવટ કરતા હોવાનો સ્થાનિકોનો આરોપ છે.
સ્માર્ટ સિટી Ahmedabad માં દબાણ દૂર કરવાના વાયદાઓ માત્ર કાગળ ઉપર રહી જાય છે અને સ્થાનિકો હાલાકીનો સામનો હજી પણ કરી રહ્યા છે. અમદાવાદ મહાનગરપાલિકામાં મનપા કમિશનરે અગાઉ આદેશ આપ્યા હતા કે દબાણો દૂર કરવામાં આવે, પરંતુ અમદાવાદ અસારવા વિસ્તારમાં આવેલી જે અસારવા સોસાયટી છે, હાઉસિંગના અહીં મકાનો છે, પરંતુ રહેણાંક વિસ્તારમાં ક્યાંક કોમર્શિયલ જે બાંધકામ છે તે અહીં ખૂબ મોટા પાયે અહીં બની રહ્યા છે. જે ચેરમેન છે એમની સાથે વાતચીત કરીશું, એમની સાથે પૂછીશું. આપ જણાવો, કયા પ્રકારની સમસ્યા?
અત્યારે હાલ સોસાયટીમાં 24 ટેનામેન્ટ આવેલા છે અને 24 ટેનામેન્ટમાં 12 ટેનામેન્ટ રોડ સાઈડના છે અને સોસાયટીનું ચારેય બાજુ દિવાલ હતી, કોટ હતું, છતાં આ લોકોએ બળજબરીપૂર્વક દરવાજા ઉપાડી કોમર્શિયલ ચાલુ કરેલ છે અને છતાં હોટલ, ગેસ્ટ હાઉસ જેવા મકાનો બનાવેલા છે.
2012થી રજૂઆત કરી છે, કોર્પોરેશનમાં બી રજૂઆત કરી છે, ગાંધીનગર બી રજૂઆત કરી છે અને કમિશનરને બી રજૂઆત કરી છે, પણ આનો કોઈ નિકાલ હજુ સુધી આવ્યો નથી. એટલે અમને સાથ સહકાર આપવા વિનંતી.
જ્યારે રજૂઆત કરવા જઈએ છે ત્યારે કે થઈ જશે કામ તમારું, અને જ્યારે એ મકાન બનાવતા હોય છે એ વખતે નોટિસો લગાવી જાય છે, એ પછી એ લોકો સેટલમેન્ટ કરી અને ફરી એનું બાંધકામ ચાલુ કરે છે.
ગેરકાયદેસર બાંધકામ હોવાથી ગટરની સમસ્યા, પાણીની સમસ્યા, ગંદુ પાણી આવવાની સમસ્યા, ઘણી બધી સોસાયટીના રહીશોને પ્રોબ્લેમ થાય છે. ઘણા પોતાના મકાન હોવા છતાં લોકો ભાડે જવાની તકલીફ લોકોને પડી રહી છે. એના કારણે અમને રજૂઆત છે, ઘણી જગ્યાએ રજૂઆત કરી, એએમસીમાં કરી, ઘણી જગ્યાએ મુખ્યમંત્રી સાહેબને પત્ર લખ્યો, પણ કોઈ જ એનો નિકેલ આવતો છે નહીં.
આજના મોટા સમાચાર.